જય જવાન જય કિસાન. તો આજે મારા કાકાને ઘેર નવું બેબી આવ્યું છે, એનું welcome છે. જો આ રે એમના ઘર ને અમારા ઘરે, અમારા કાકાના ઘર. અને દેવું ને અમારા ભાઈઓ આવ્યો ને, દેવું ભાઈઓ આવ્યો તે ભાડે, મેં તો હજુ ભાડે નહીં. હા, તું લેવા જઈ?
ये વાળો ના, હું સ્કૂલ જીતી બસ આ પઈ એટલે ઘરા પછી અમે ફૂલવતી સજાયું, ફુગ્ગા ફુલાયા, પેલું બર્થડે તારે સજા સજાવાનું હજુ સજાયું.
હા, હમ તો જો આપણે આ કાકાનું ઘર છે ને, આપણે એમાં હવે નવા બેબીનું welcome કરવાનું છે, એટલે સજાવ્યું મસ્ત.
પછી
સજાવ્યું ને? કેને સજાવ્યું? તમે સજાવ્યું?
અમે
જો ગાડી આ પડી. હા, હું આપણે welcome સજાવ્યું છે.
ચલો,
તો જો આ મંદિર સુધી સજાવ્યું છે, કેટલું મસ્ત સજાવ્યું, પણ કોમેન્ટ કરજો. નવા બેબીને બતાવશે ને. આ અમારા કાકાનું ઘર છે, અમારા દાદાનો ફોટો છે. તો જો બચ્ચા પાર્ટી, મારા મમ્મી નવા બેબીને જોવા આવ્યા છે. તમે નહીં જોયા?
અમે ભૈયા નમાડવા આયા.
તમે જો નવા
અમે ભૈયા નમાડવા આયા.
અને મેં તો ભૈયા નમાડવા.
બેબીને રમાડવા આવી ગયા બધા. હા, જો ગણપતભાઈ
welcome તો
મજામાં દેવો બે વાઘ.
સારું. જો આ તો મોટા બેબી છે, નાનું બેબી હજી બતાવવાનું મારે. તો ફાઇનલી મારા અજીતભાઈ અને ભાભી આવી જાય. જો અજીતભાઈ નવું બેબી લઈને આવ્યા છે આજ તો ઘેર. ફર્સ્ટ ટાઈમ આવ્યા ઘેર.
હમ ફર્સ્ટ ટાઈમ.
તો મમ્મી અને મારા કાકી જો તૈયાર થઈ જાય આરતી લઈને બેબીનું welcome માટે. તમારા ભાઈ ઘેર નથી હડ, તમે આવી જાઓ. મમ્મી બી ઘરમાં આવે રહેલો છે. જો અમારામાં આવું સ્વાગત કરે, તમારામાં કેવું કરે પણ કહેજો.
દોરી પગ પકડા, દોરી તાજી પગ પકડા.
અરે પગ આલેડી નહીં કરાવજો પિંકી.
હાટ નવા બેબીનું ફેસ દેખાઈ ગયું છે. જો
પટ્ટી પટ્ટી પટ્ટી
પગ પગ બતાવ, પગ પકડા.
જેવે કાજી પટ્ટી લઈ દીધી. પટ્ટી જાણી લાવી છે, બીજું કોઈ ના મોટી લાવી છે.
આ પગ આ ઝૂમ કરી લે.
કૃષ્ણ જેવા લાગે હાથ તો.
ઝૂમ કરી.
દેવું છે પગ ભયા પગ.
થઈ ગયું welcome.
દીવા આરતી કે
લે
દેવ ભૈયાને આરતી કરો હેડો.
આમ ઓમ પોસ વખતે લે
ચાલે.
તો જો મારા મમ્મી આરતી કરે રહી છે.
આમ જો બે વખત એમ કરી જશે તે જવે જમવાનું બોલાવી
મોટે છે ખાલવાનો.
તો જી
આમાં કોઈ ગાવાનું હોય ને?
હું તો જમી કાઢી જમી બોલાવી.
ઝૂમ કરી ગયા છે.
હે દેવું?
ચાલી નહીં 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 મને એ રહેવા દે.
લે જા થોડી પિંકી કોકમાં લઈ જાય કોકમાં
એમ નહીં ગાડી નું.
દેવું લે
એ ઉતારીને આવ્યા એટલે.
દેવું બીજી નહીં ઉતારે.
ઉઈએ સારો બાપા જોડે. હા, હેડ દાદા. પિંકી મોય હેડ જા.
આ ડેકોરેશન એક કે ના આવ્યું મારું.
પિંકી હોય લે હો, આવડાન દે મોય.
હા, શું ભાઈ?
તો જો મંદિર દર્શન કરવા જાય.
હા, શું શું?
ડેકોરેશન કરતું નહીં.
સર મારી ગયા.
હા,
આ લેપડે છે, લેપડે લેપડે
वापस हम तो वहीं पर आ गए, वापस वहीं पर आ गए भाई।
એટલે કે ફોન ભરાઈ ગયો મારો ફોન.
ફોન ફૂલ થઈ ગયો. મસ્ત ઉતારો, ઉતારતા હતા કમ્પ્લીટ, ફોન ફૂલ થઈ ગયો.
હા, તો બધું લેવાનું બધું આવશે. હા,
ચલો અજીતભાઈ, હવે આપણે રૂમમાં એને welcome room બતાવીએ.
चलो चलो, अब भूखा भी बेटा सब फूट गए हैं अब तो।
ફુગ્ગા આપકે અહીંયા રહે નહીં કે નહીં.
કુડી કોઈ
ચલો તમારા રૂમમાં ચલો.
ઓય, ઘણો ફાયદો નહીં.
બબલ્યું ઘણો નાખવું હોય તો બસ.
જો આ અજીતભાઈનો રૂમ છે, અમારા બેબી માટે welcome સજાયું છે. Welcome to Yashid home.
को समझती जो आ आ आ आ आ
Yashid નાનો છે જો. જો નવા બેબીનું અમારે welcome થઈ ગયું. ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. આ એમના પપ્પા છે, આ એમના મમ્મી છે. કેવું લાગે છે મમ્મી બનીને હવે?
બહુ સારું લાગે છે.
ઓય છોટા બેબી, તમારો ફેસ બતાવો. ચાલે હવે? ઈ
તો તો નોકરી કરશું.
અ મને તો એવો મારો અવાજ એમ ભારી પડતો હશે.
પિયા કેજે.
તો ફાઇનલી અમારો ભત્રીજો ઘેર આવી જાય. જો આ તો ખુશ લાગે છે.
આ હા, ખૂબ ફોટા પાડ્યા નહીં આજ તો. ફોટોશૂટ થઈ ગયો ને? હા, તો હા, બે મહિનાની છે.
હજી તો બે મહિના ના થયા નહીં તો ફોટોશૂટ થઈ ગયું ઘણું.
ફોટોશૂટ થઈ ગયું, હવે કર્યું જ છે સઠીન પઠીન, હવે બધું ભેળો આજ દો.
શું કેમેરા જોવે જો ખાલી માર.
નહીં, કેમેરા પોઝ આલો.
ફાઇનલી અમાર સોરુભાઈ ઘેર જુઓ. સોરુભાઈ, હવે નાનો મહેમાન આવી ગયો, તમારું કોઈ વેલ્યુ નહીં આવે. હા ભાઈ સરો, શું કરો છો?
સારું ભાઈ.
મમ કહો છો? હવે તમારો નવો ભાઈઓ આવ્યો હે. ફાઇનલી હવે welcome પટી ગયો હોય ને આપણે હવે ઘેર જવાનું હોય. કોમનો ટાઈમ ઘણો થઈ ગયો હે. જો આપણે મકાન બનાવી રહેલું હોય, એમાં ચા પાવાની હે બધાને હવે. અને જો આજે કોમકાજ હજુ ચાલુ જ છે અમારે. ભાઈ આપણે આપણે welcome ચાલો પણ જો ફૂલ વેણાલા પડ્યા હે બે જપલા.
અમારા કડિયા છે ને,
માર મમ્મી કોક કરે રેરી હજુ.
કડિયાની પાઇપ તોડી હજી ને કાયમ નાવું પોણી છે ભરવાનું તો હજી, એટલે મેં પાઇપ લાવી.
હા, તમે ફટાફટ છે ને મકાન તૈયાર કરો, અમારે welcome કરું. બધાને ઢાબા ભાઈ ભાઈ થાચી રે ને ભાઈ.
તો અમારે આ શું welcome કરે છે, આવું સકલી છે જાવું.
જો આપણે welcome હારા મારું છે. ફાઇનલી welcome કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો. અને આજ અમારા મેલડીમાં મંદિર બર્થડે છે એટલે એ પણ ડેકોરેશન કરવાનું છે, તો એ પણ બતાવશે. જય જવાન જય કિસાન.